વીડિયો ચાલુ કરવા પહેલાં એક વાત કહી દઉં. આજે આપણે યુટ્યુબ તરફથી એક મેલ આવ્યો હતો, કારણ કે આખો આપણે દર વીકનો મેલ આવતો હોય, એમાં એવું આવ્યું હતું કે સબસ્ક્રાઈબર કેટલા લોકોએ નથી કર્યું, તો પચાસ ટકા લોકો આપણું સબસ્ક્રાઈબર કરતા નથી પણ વીડિયો જોવે છે. તો આજના વીડિયો સ્ટાર્ટ કરતા પહેલાં કહી દઉં, જે લોકો આપણા ડેઈલી વીડિયો જોવે છે એ લોકો પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, પછી તમે ભૂલી જાવ છો, અને લાઇક કોમેન્ટ તો તમે કરતા જ રહીજો. તો ચાલો હવે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજનો વીડિયો આપણે છે ને રસોડામાંથી સ્ટાર્ટ એટલા માટે કરીએ છીએ કે આજે આપણે બનાવવાના છે ઘરે handvo. handvo કોણ બનાવવાનું છે? તો handvo મારા પપ્પાના ફઈ આજે અમારી ઘરે આવ્યા છે અને એનો handvo બહુ મસ્ત બનતો હોય છે, તો એની આપણે આજે રેસીપી લેવાના છે. અને એનો handvo એકદમ તમે જે બહાર મળતો હોય ને એ રીતના ખાતા હોય ને એ રીતના બને છે, એટલે બહુ અમને ભાવે છે. તો આજે અમે કીધું કે handvo બનાવી નાખજો. તો કાલે આપણે વિડીયોમાં કદાચ વાત થઈ હોય તો મને યાદ નથી, પણ કાલે આપણે કીધું હતું, આજે સવારે આપણે આથો પલાળ્યો છે અને સાંજે આપણે handvo બનાવવાના છે. જો આ બાજુ જો સોનલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવી ગરમી થઈ છે?
ગરમી તો છે, તો થાય તો ખરા જ ને.
ગરમી છે તો થાય, પણ અવાજ કેમ ઢીલો? આમ અવાજ તારે આમ જોરથી બોલવાનો, આમ આપણે આમ ધીરું ધીરું નહીં બોલવાનું.
એ વાત હાચી. હમ.
બોલ હાલ
હું બોલું?
બોલો લ્યો. તો આ આમ થાય. તો જો આ બાજુ કુકર મૂકી દીધું છે ને આ બાજુ આપણું પ્રોટીન શેક રેડી થઈ ગયું છે અને handvo ખાવો છે એમને તારે આજે?
બોલી તો ગઈ. હા, આપણે ચાખશું.
બોલ તો ખરી હાવ ધીમું.
આપણે ચાખશું.
હા એમ. અને આમ આ લોકોને આપણે હું આ બધું શીખવાડવું પડે કે તમારે જોરથી બોલવાનું.
હમ.
વિડીયોમાં શું છે, આ લોકો ધીરું બોલે ને એટલે તમારો અવાજ ન આવે, એટલે બધા લોકો સ્કીપ કરીને છે ને વીડિયો જોતા નથી.
હમ.
ધીરું અવાજ આવે છે ને એટલે.
એવું છે.
હા, એટલે બોલવાનું જોરથી, હે ને, બોલીને જોરથી.
હમ. આપણે ચાખશું.
હા, અને બીજું શું છે આજે?
આપણી હાટું શાક રોટલી બનાવશું, નકર તો નહીં હું ખાઉં, કારણ કે આથો ફૂલ હોય એમાં.
હમ આજે શું છે બીજું?
બીજું કાંઈ નથી. હું હોય અત્યારે બપોરની તૈયારી નહીં કરવી હવે?
જો હજી હું કઈ રહ્યો છું તો પાછું બીજું કાંઈ નથી કે બપોરની તૈયારી નહીં કરવી હોય આપણે. પણ હું બપોરની તૈયારી કરે, બપોરની તૈયારી રોજે આપણે કરવી જ છે.
હા,
આ બોલવાની તૈયારી કરો,
બીજું નવીનમાં કાંઈ નથી.
કાંઈ નથી.
નહીં.
તો જો કાલે તો ક્લાસીસે ગઈ હતી, બધું કાલના વિડીયોમાં આપણે કીધું હતું ને. મમ્મી અત્યારે ક્યાંક બહાર ઉપર નીચે કંઈક ગયા છે, તો હાલો આ બાજુ ફઈ અને બા બેઠા છે તો એને મળી લઈ. તો જય શ્રી કૃષ્ણ ફઈ, કેમ છે?
એ જય શ્રી કૃષ્ણ.
સારું છે ને?
સારું છે.
અને આ બાજુ જો બા બે ગયા છે લસણ ફોલવા. કેમ બા લાજ ઘરમાં કાઢી તમે આજે?
માથે ઓઢ્યું.
કેમ માથે ઘરમાં ઓઢ્યું એમ આજે?
ખાલી.
એમ નામ લસણનું લસણ ફોલો છો એટલે બળે એવું કઈ છે?
નહીં, આ તો ખાલી ઓઢ્યું.
તો ખાલી એમને ઓઢ્યું.
મેં કે ફોટો પડશે ને.
હા, તો જો બા લાજ ઓઢીને બેઠા હતા ને આપણે પૂછ્યું શું કરવા, તો એમને બેઠા હતા. અને આ બાજુ આપણો ભાઈ નાઈને મસ્ત રેડી થઈ ગયો છે. તો આજનો સુવિચાર આપણે લઈ લેવું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બ્રેકફાસ્ટ કર્યો કે બાકી છે?
બાકી છે.
તો મારો બાકી છે, આપણે બે સાથે બેન કરી લેવાનું. બીજી એક વાત કે રોહિતભાઈ જે ઉખાણા પૂછે છે ને એનો જવાબ તમારે છે ને સવારથી લઈને સાંજના નવ વાગ્યા સુધી આપી દેવો, કારણ કે અમે નવ વાગ્યા લગી છે ને વિડીયો રેકોર્ડ કરતા હોય છે. પછી વિડીયો જ્યારે એન્ડ થઈ જાય ને પછી બીજા દિવસના વ્લોગમાં આપણે ઘણા ખરાની કોમેન્ટ નથી લઈ શકતા, એટલે જેટલી બને ને એટલી પાંચ છ વાગ્યા લગીમાં બધા લોકોએ કોમેન્ટ કરી લેવાની. વિધિન સાત વાગ્યા લગીમાં કરી લેવાનું, એટલે અમે બધા લોકોની કોમેન્ટ વાંચશું અને બધા લોકોને આન્સર આપશું. હવે જો આપણે ખંભાનું અપડેટ આપી દઉં. દુખતો તો એનું કારણ એ હતું કે કદાચ નસું જ આપણી ઓલી નબળી પડી ગઈ છે, પણ હું બરફનો શેક બે દીથા કરતો હતો, તો બરફનો શેક હું બે દીથા કરતો હતો ને એટલે વધારે દુખતું હતું. હવે આપણે પાણીનો શેક ચાલુ કર્યું છે. જો અમે શેક આપણું કરવાનું પડ્યું છે પોટલી, એનાથી હું શેક કરતો હતો તો મને બહુ રાહત છે અત્યારે. અને દસ દિવસની દવા સાથે સાથે આપણે લઈએ છીએ એટલે સારું થઈ જાય. અને આ બાજુ મમ્મી આવી જશે તુવેર દાળ લઈને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આ તુવેર દાળને શું કરવાનું છે?
કાંઈ આ ડબલું ખાલી થઈ ગયું હતું, નીચે ભરી આવી.
આ મૂકો છો ક્યાં બધું
એ તો નીચે મેક્યું હોય કટો.
નીચે મૂક્યું હોય તુવેર દાળ?
હા, કટો ભરીને લાવ્યા હોય ત્યાં નીચે મેક્યું હોય.
હમ
આ ખાલી થઈ ગઈ, ભરી આવી.
હા, તો જો તુવેર દાળ ખાલી થઈ ગઈ છે ને એટલે આપણે ભરી આવ્યા મમ્મી. અને હવે ચાલો આપણો પ્રોટીન શેક રેડી થઈ ગયો છે તો એ પી લઈ અને પછી થોડો ઘણો ચા ને કળી ખાવું. રોહિત ન્યૂઝ વાંચવા બેસી ગયો છે તો પૂછતી છે શું છે આજના ન્યૂઝમાં?
હા, મગવાની છે પણ ના ના ભલે.
ન્યૂઝમાં તો એવું છે, દુબઈમાં ફરીથી વરસાદ આવ્યો છે.
ફરીથી દુબઈમાં વરસાદ આવ્યો, જોઈ લો ભાઈ, દુબઈમાં આજે વરસાદ ફરીથી આવ્યો.
હમ
પાણી ભરાણા કે
અત્યારે હીટવેવ થવું જોઈએ એની જગ્યાએ રેનવેવ થાય છે.
એમ નહીં? પાણી ભરાણા કે નહીં?
ભરાય તો ખરા જ ને, વરસાદ આવે તો.
એવું છે. અને બીજું શું છે આજના શું વિચારમાં?
સુવિચારમાં તો એવું છે, કર ભલા તો હો ભલા.
તો એનો મિનિંગ શું?
તમે કોઈનું સારું કરો તો તમારું સારું જ થાય.
એવું છે. તો જો બંને એટલું બધા લોકોનું સારું કરો એટલે ભગવાન તમારું પણ સારું કરે.
હા.
આજનો વિચાર બહુ નાનો છે ને સારો છે, તો બસ બધાનું સારું કરતા રહો. અને બીજું શું છે આજના ન્યૂઝમાં?
બીજું તો એવું છે, સુરત એરપોર્ટ પર કસ્ટમ વિભાગની ઓફિસ બને છે.
હમ
એટલે હવે ત્યાં ધીમે ધીમે ડાયમંડ બુર્સનું પાર્સલ એક્સપોર્ટનું ચાલુ કરવાનું ચાલુ થાય.
એવું છે. તો ચાલો આ હતી આજની ન્યૂઝ, બસ ખાલી નાની એવી, કારણ કે આજે સુરત ડાયમંડ બુર્સમાં ત્યાં કસ્ટમની ઓફિસ ને એવું બને છે. ચાલો હવે આપણે નાસ્તો થઈ ગયો છે, હવે તમને સોનલ બતાવશે કે રેસીપી. એટલે આ બાજુ જો મમ્મી અત્યારે ભરેલા મરસા બનાવવાના છે. મમ્મી ખાલી મરસાની ચટણી બનાવવાની છે.
ના ના, મરચાની ચટણી બનાવી. હા.
સાંજે હાંડવો બનાવવાનો છે ને એના માટે મરચાની ચટણી બને છે. અને બીજું એક વાત કે હજી બધી સબ્જીને એવું લેવાનું બાકી છે, તો હવે છે ને હાંડવાની રેસીપી તમને સોનલ આપશે, તો એ પહેલા જોઈ લો, પછી આપણે મળીશું રેસીપી પૂરી થાય પછી.
તો જો આજે અમે બનાવવાના છે સાંજે handvo, અને આજે આ જો દાળ બધી રેડી કરી નાખી. મમ્મી, આમાં કઈ કઈ દાળ લીધી છે?
હમ આમાં ચોખા લીધા, ચણાની દાળ, તુરની દાળ, મગની દાળ અને જુવાર.
હા, જોવા. અને બીજું કઈ હજી નખાય આમાં?
હા, બીજું તો પછી આપણે ઢોકળાની જેમ જે પછી નાખવું ને દૂધી કે બીજું ઓલું મકાઈના દાણા અને ધાણા એ નાખવાનું.
હા, ઈ તો નાખવાનું, પણ આ દાળમાં બીજી દાળ ને એવું કઈ નાખીએ કઈ આપણે?
નહીં, હવે આ બધી દાળ તો આવી જ ગઈ ને આમાં.
તો આમાં આપણે માપ કઈ રીતે રાખવાનું
એ માપ તો બે સાલિયા ચોખાના, બીજું બધું એક એક વાટકી જેટલું.
છે? એટલે ચોખા વધારે નાખવાના.
હા, ચોખા વધારે.
તો હવે આને શું કરવાનું છે?
હવે દળી નાખશું, પછી જાડું.
હવે કેવું દળવાનું? ભાખરીનું દળવું એ રીતે છે.
હા, ઈથી જાડું ઢોકળાનું.
પછી આપણે પલાળવાનું થશે ને?
હા, પછી પલાળી દેવું.
હા. તો જો અમારી ઘરે ફઈ કાલે આવ્યા હતા ને, એમ સંદીપને એ લોકો એમ કહેતા હતા કે ફઈ handvo બહુ મસ્ત બનાવે છે. મેં તો નથી એ કોઈ વાર ખાધો, પણ સંદીપે એને મમ્મી એને બધાએ ખાધો છે. તો મમ્મી તો અમે કાલે એમ વિચાર કર્યું ફઈ આવે છે તો ચાલો, મેં નથી ખાધો ને તો આપણે ફઈ આવ્યા છે તેની પાસે હાંડવાની રેસીપી લેવી. તો જો ફઈ છે ને દુકાન છે જેવો એકદમ મસ્ત handvo ટેસ્ટી બનાવે છે. તો આ વિડીયો તમે એન્ડ સુધી જોજો, તમને બહુ જ મજા આવશે અને તમને પણ ખાવાનું મન થઈ જશે અને કોના કોના મોઢામાં પાણી આવી ગયું તે કમેન્ટ ખાસ કરજો. અહીંયા અમારા ફઈ અને અમારા મમ્મી આ હાંડવાનું મમ્મી ઉપર દળાવી આવ્યા હતા ને, તો હવે તેને આથા માટે પલાળવાનું છે, તો તે પલાળે છે ફઈ.
ગરમ પાણી,
તો મમ્મી આ ગરમ પાણી લીધું છે કે ઠંડુ પાણી લીધું છે?
ગરમ પાણી છે ગરમ.
તો આમાં કઈ છાશ ને એવું કઈ નાખવાનું ન હોય ફઈ?
એ હવે ફઈને ખબર. છાશ નાખી.
આમ દહીં નાખવાનું
દહીં નાખી બેસન.
હા,
છે. મમ્મી આમાં પાણી કેટલું નાખવાનું હોય
આમાં જરૂર પ્રમાણે જેટલું આમાં સામે એટલું ધીરે ધીરે નાખતું જવાનું,
છે?
બસ
હલાવતા જવાનું, નાખવા નાખતું જવાનું.
ઓ પાણી પેલા નાખી દીધું ગરમ, અને હવે આપણે છાશ નાખવી છે, કેમ કે થોડોક આપણે ખટાશ હોય તો આપને પણ ભાવે.
બસ,
દહીં નાખશું. અટાણ નાખવું કે પછી નાખશું?
અને દહીં નાખશું.
આ
નાખી દે.
હવે દહીં નાખશું.
રાંધવા ટાણે
બસ બસ બસ,
નાખવું કાંઈ હવે
મારો ખારો આવે.
હટાણ નહીં.
ખાવાના સોડા નાખવી છે. ખાવાના સોડા આપણે સાજીના ફૂલ જે છે ને એ જ નાખવી છે અત્યારે.
લ્યો, આમ લઈ લો. નાખો છો
નાખી દે એટલે.
આ સોડા અત્યારે કેમ નાખે? આપણે હાથો આવી જાય, કરવાના ટાઈમે ન નાખવાના હોય.
તઈ નાખે, પણ આજે આપણે રોંઢે જ બનાવવો છે ને એટલે અત્યારે નાખી દીધા.
હા, એટલે અત્યારે મોડું થઈ ગયું છે એટલે આપણે અત્યારે નાખી દીધા, હાથો આવી જાય એટલે.
એટલે હા, એટલે હાથ આવી જાય એટલે. હવે ઢાંકી મેક દઉં ઢાંકે
હા તે જો અમે તો અત્યારે સોડા નાખી દીધા છે, પણ તમે તો સાંજે પણ નાખી શકો, કારણ કે આ આગલી રાતે આપણે પણ પલાળ્યા હોય.
એમ નહીં, તડકે મેકવું કે અંદર મેકવું એમ.
આ રીતે આપણે આથો માટે પલાળી દીધું છે. આ રીતે ઠીક રાખવાનું. હવે આ આથાને હવે આપણે થાળી ઢાંકીને હવે આપણે ઘડીક મૂકી દઈશું, કેમ કે આજે અમારે થોડીક મોડું થઈ ગયું છે. બનાવવાનું તો કાલે, પણ અત્યારે પછી નક્કી કર્યું સાંજે બનાવવાનો છે. એટલે આપણે મમ્મી વાન શું કરશું હવે?
બપોર સુધી આમાં મેક દઈ પેક, પછી તડકે મેકશું ઘડીક બપોર પછી.
હા, એટલે આથો આવી જશે ને.
હા,
મેં જે જોયું ને એ રેસીપી હાંડવાની છે ને સોનલે સવારે ઉતારી, તો તમને લોકોને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને આ હજી અડધી જ રેસીપી છે, handvo આપણે સાંજે બનાવવાની છે, તો કઈ રીતના બનાવશું એ રેસીપી પણ આપશું. તો બના રહેજો વ્લોગના એન્ડ સુધી, તમને આજે મસ્ત મજાનો handvo બનાવતા શીખવાડવાના છે. અને આ બાજુ જો સોનલ અત્યારે બેસી ગઈ છે બપોરનું જમવાનું બનાવવા. એને શું કહેવું છે તારે હાંડવાનું, શું કહેવાનું છે?
ટિંડોરા, ટિંડોરાનું શાક હાંડવાનું કઈ નહીં, હવે મેં પહેલી વાર હું ખાઉં છું. હવે કોઈ દી બનાવ્યો તો નથી, હવે જોવી સાંજે કેવો બને પછી આપણે કેવી.
હમ હમ એટલે જો આ બાજુ ટિંડોરા અને રીંગણાનું શાક બનવાનું છે ને, તો
ના ના, એ રીંગણાનું તો કાલે થશે, અત્યારે તો ટિંડોરાનું.
કાલે થાય ખાલી ટિંડોરાનું.
હમ
તો જો બપોરે ટિંડોરાનું શાક અને એવું બધું બનવાનું છે. મઠ્ઠો લાવવાના છે પપ્પા, ખમણ લાવવાના છે, જોઈ છે. હવે પપ્પાને આપણે ફોન તો કર્યો તો ભૂલી ન ગયા હોય તો ફરીથી પાછું રિમાઇન્ડર કરાવવું પડશે. તો ચાલો હવે તમને બધાને મળીશું બપોરના જમવા ટાણે. અને કાલનો વિડીયો ગુંદાના શાક ગ્રેવીવાળો સોનલે બહુ મસ્ત બનાવ્યો હતો અને બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવે છે સોનલ.
હમ કાંઈ નહીં, આપણે હજી તો કાલ પહેલી વાર બનાવ્યું હતું, હજી આપણે બનાવશું થોડોક એમાં કંઈક સુધારો આપણે કરશું હવે.
હમ હમ એવું છે. તો જો સોનલને હજી શાકમાં સુધારો લાગે છે તો એ સુધારો કરશે.
હમ
તો ચાલો મળીશું બપોરે. થઈ ગયા છે એક અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં આજે આપણે લાવ્યા છીએ મઠ્ઠો અને રોટલી છે, શાક છે ને ખમણ છે. આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. મઠ્ઠો આપણે એટલે લાવ્યા હતા, ફઈ આવ્યા છે તો ફઈ આટલું આપણે મઠ્ઠો લાવ્યા હતા. જો બધા લોકો જમી લીધું છે એટલે જમવા બેસી ગયા છે. ચાલો બધા મઠ્ઠો ને રોટલી ગયા છે. સાંજના સાડા પાંચ ને આપણે ઘરે આવી ગયા છીએ. હાંડવાનું કુકર બીજાની પાસેથી લેવા જવાનું હતું, આપણી પાસે હતું નહીં. તો રોહિતને ભજન આવડે છે, આવડે છે ને ભજન?
મને ક્યાં આવડે?
તું એક દી નહોતો કહેતો હું ગાઈ નાખી કે?
એ તો ગાતા તો આવડે જ ને.
તો રોહિતનું ભજન આપણે લેવું, પણ એ કાલ લેવું, આજે નથી લેવું.
નહીં નહીં,
રોહિતને જોવા નથી જવા, હજી ભજન કરવાનો એનો વાર છે.
હજી ભજનની વાર છે. ભજન
અને આ બાજુ સોનલ જો આપણી માટે ચા બનાવે છે ને, આ ચા ટાઈમ ખમણ નથી ખાવા, ચા ટાઈમ ચા.
ચા પીવી છે, ખમણ પડ્યા છે, ખમણ ખાઈ લેજો.
હવે હાંડવો તો આપણે ખાવાનો જ છે.
હાંડવો ખાવાનો છે.
એકાદું ગીત ગાઈને ખાય, લા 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 ગાઈને ખાય.
એટલે ગીત ના રે ના, ગીત ગાવાનું આપણે મમ્મીને બધાને આવડે છે ને, પછી લઈ લ્યો તમે.
તો જો આ આ બધા ગીત ગાવાની ના પડે એનું કારણ શું છે તમને લોકોને ખબર હોય તો કોમેન્ટ કરો. બાકી ચાલો હવે ચા પાણી નાસ્તો કરીએ લઈએ.
ગીત એવું છે કે પૂરેપૂરા શબ્દ ન આવડતા હોય,
હમ
હા,
તના ના થઈ જાય પછી
બે કડી આવડતી હોય ખાલી.
ટણા ટણા કરી નાખવાનું.
આપને એવું છે, આખા આખા વર્ડ સ્પષ્ટ ન આવડતા હોય એટલે.
હમ અને જો આ બાજુ ખમણ લપેટવાનું ચાલુ કરી દીધું છે ને.
હમ
ખમણ રોહિતભાઈને બહુ ભાવે, ભાવે ને ખમણ હોય એટલે બીજું કાંઈ રસો જોઈ તો રસાનું તો આપણે ઇંતજામ સાંજે કરવાનો છે, હાંડવો બનાવવાનો છે.
ખાલી ખમણનો રસો
તો હવે નાસ્તો કરીને સીધો આપણે હાંડવાની રેસીપી તમને બતાવીશું.
હવે કુકર તો બતાવી દે.
આ હાંડવાનું કુકર રહી ગયું, તો આ આવી રીતના હાંડવાનું કુકર આવે.
રેતી બોતરી જો ને.
અને હવે આમાં હું રેતી નાખવાની એમ તો લ્યો રેતી કીધી હોત તો હું લેતા હોત.
હમ ફરતી કાક રેતી નાખવાની તો
અમે મકાને જ ગયા હતા, મકાને જ ગયા હતા.
એવું હતું.
હા, રેતી આવી ગઈ હતી, નીટું આવી ગઈ હતી.
પપ્પાને ફોન કરી દે જલ્દી લેતા આવે.
લ્યો.
હવે પપ્પાને ફોન કરી દઉં તો એ લેતા આવે. કાળી રેતી હાલે ને?
હા, ઈ જ હશે ને.
હા તો હાલો પપ્પાને ફોન કરવી જો જલ્દી આવવાના હોય ને તો એને કેવું રેતી લેતા આવે. મમ્મી માર્કેટમાંથી બધો સામાન લઈને આવી ગયા છે. હવે કાપવાનું એવું બધું ચાલુ થઈ ગયું છે. તો જો આ બાજુ સોનલ બધું શાકભાજી લેવા છે, એ ફ્રીજમાં મૂકે છે. ફઈ એમાં જો હું મકાઈના દાણા નાખવાના છે તો એ ખમણે છે. અને આ બાજુ મમ્મી બધી શાકભાજીને હું સાફ કરે છે. કે આપણે કાલે જે લોકોએ વિડીયોમાં કોમેન્ટ કરી હતી બધાની કોમેન્ટના આન્સર આપી દઈ, કેટલા કેટલા લોકોએ કોમેન્ટ કરી હતી. ચાલો રોહિતભાઈ આન્સર આપી દો. હાલો.
કાલે આપણે ઉખાણું પૂછ્યું હતું કે શું પૂછ્યું હતું?
હા
આ એવી કઈ વસ્તુ કે જે આપણે ખાવા માટે લેવી છે પણ ખાતા નથી, તેનું ઘણું થાય, થાળી થાય, ચમચી થાય ને વાટકો થાય, બરોબર?
હા હમ હમ
એના આપણને બે જણાએ રિપ્લાય આપ્યો છે. પહેલો જવાબ આવ્યો હતો ચિરાગ ઠુમર કરીને થાળી વાટકી, અને બીજો જવાબ રમણીક કોરાટ, એનો થાળી, બરોબર?
હા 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 હા
એ બેનો જવાબ સાચો છે. અને એક ભાઈની કોમેન્ટ એવી એવી કે રોહિતભાઈ એમ બોલ્યા કે એનું નહોતો સમજાવે. પણ મારું એ કહેવાનું એવું હતું, હું ત્યારે ખાલી કોમેન્ટના જે જવાબ આપતો હતો ને એ ઉખાણાના આપતો હતો, એટલે મેં એમ કીધું કે અત્યારે પેલા ઉખાણાના હું જવાબ આપી દઉં, એ જે જે ભાઈ ગામનું નામ પૂછ્યું હતું એનું પછી એમ.
હા હમ હમ હમ
એ સંદીપભાઈ તો ઓલરેડી કોમેન્ટમાં એનો જવાબ આપી દીધો હતો. વાત એ હતી.
તો કાંઈ નહીં, આજનો નવો ઉખાણો હું છે ને આપી દો.
આજનો નવો ઉખાણું એવું છે કે એવી કઈ વસ્તુ છે જે ઉપર નીચે થાય પણ એ પોતાની જગ્યાએ જ રહે.
ચાલો. હમ હા, ઉપર નીચે થાય પોતાની જગ્યાએ રહી.
હા,
તો ચાલો ફટા
વસ્તુ પોતાની જગ્યાએ જ રહે, એટલે વસ્તુ ઉપર નીચે થાય પણ એ વસ્તુ પોતાની જગ્યાએ જ રહે, એ કઈ વસ્તુ છે?
હા હમ હમ તો એવી કઈ વસ્તુ છે? તો ચાલો ફટાફટ ઉખાણાનો આન્સર આપી દેજો ને. હવે બધી વસ્તુ કપાઈ જાય ને એવું બધું થાય ને ત્યારે તમને મળે. handvo બનાવવાનો છે ને એનું રાબડું તો રેડી થઈ ગયું, તો હવે એની અંદર હું હું આપણે નાખીએ છે ને એ તમને ફઈ કે તો હું હું નાખવાનું છે ફઈ?
દૂધી નાખવાની.
જો દૂધી અને મકાઈ અને બાકી આ છે શું છે?
મકાઈ. આ મરચી છે, મરચી, આદુ, લસણ.
આ છે લસણ, મરચી અને આદુ.
આદુ. હા, તો ચાલો હવે આમાં જે જે નાખવાનું છે ભેળવતા જાવ.
આ ભેળવતા જાવ બધું હોય જ છે ને.
હાલો,
હાલે
હા, નાખતા
તો જો આની અંદર આપણે છે ને બધું નાખી દેવાનું છે. દૂધી બધી નાખી દેવાની છે અને મકાઈ બધી નાખી દેવાની છે અને મરચી બધી નાખી દેવાની, આદુ મરચી અને બધું. પછી આ લસણ અને આગળની આ લસણ ને એવું ફૂલ જોઈએ આમાં.
લસણ ને એવું ફૂલ નાખવાનું હોય આમાં.
હવે આગળ ક્યાં ક્યાં મરી મસાલા નાખીએ તમને મકાઈ અને બધું આમાં નાખીને આવી રીતના મસ્ત રીતના તમારે મિક્સ કરી દેવાનું છે. પછી એની અંદર આપણો જે ઘરે મરી મસાલો છે અને મીઠું ને એવું એડ કરશું. તો જો હવે મીઠું એડ થાય છે. મમ્મી, આ કેટલા જણાનો handvo બનતો હોય છે?
એ હવે બને એટલો ખરો. આપણે તો પેલો આપણે બધા ખાઈ લઈએ એટલે ખબર પડી જાય કે એટલા જણાને થાય એમ.
પહેલો વહેલો અમે બનાવી છીએ. હમ તો જો આમાં હવે મીઠું જાય છે, સ્વાદ પ્રમાણે તમારે મીઠું નાખવાનું. કુકરમાં પહેલા તમારે કાચું તેલ ફરતી કોઈ લગાવી દેવાનું. આવું હાંડવાનું કુકર તો કોકની ઘરે જ હશે, બધાની ઘરે તો નહીં હોય. એટલે આ રીતના પહેલા જે હાંડવાના શોખીન હોય ને એના ઘરે જ હોય. તો પહેલા આ રીતના કાચું તેલ લગાવી દેવાનું, પછી આગળની પ્રોસેસ બતાવી.
મરચી ખાંડ
અંદર ધાણા નાખી દીધા છે ને ગળાશ પકડાવવા માટે હવે થોડીક એવી ખાંડ આપણે આની અંદર નાખવાની છે. પછી આગળની પ્રોસેસ એ છે, થોડુંક શું છે, શું નથી થયું, તીખું નથી થયું, એટલે આ મરચી થોડી ખાંડે છે ને આપણે તેલને વઘાર કરીને પેલા આમાં નાખવાનો છે અને આમાં હજી રેતી ભરવા જવાની છે, તો એ બધું આપણે જોઈએ.
તીખું થોડુંક નાખ્યું એટલે પાછી મરચી ખાંડી નાખી.
handvo છે ને એ આપણે ધોળો બનાવવાનો છે. ઘણા ખરા પીળો ને એવો બનાવતા હોય, હળદર નાખો તો પીળો થઈ જાય, આપણે વ્હાઈટ જ રાખશું. અને હવે એની પહેલી પ્રોસેસ એ છે કે આપણે તેલ છે ને એ વઘારવાનું છે. તો ચાલો તેલ કઈ રીતના વઘારીએ એ તમને બતાવી દઈશું. અહીં તેલ મૂકી દીધું છે ચૂલા ઉપર અને હવે આપણે તલ ને એવું જોઈએ તો સોનલ તલ ને એવું લેવા ગઈ છે, આવે એટલે તમને બતાવી ગયું છે. ને હવે આપણે આવડો મોટો વઘાર તો પહેલી વાર જોયો હોય છે. તો એટલી બધી આની અંદર રાઈ નાખવાની હોય છે અને પછી તમારે નાખી દેવાના તલ. તો રાઈ નાખી દીધી છે ને હવે આને ઢાંકવું પડે કારણ કે આ ઉડે બહુ. એટલે જો રાઈ નાખી દીધી, તલ નથી નાખવાના?
પેલા રાઈ ઓલી ફૂટી જાય પછી નખાય ને.
એવું હોય તો પેલા રાઈને ફૂટી રાઈને ફૂટી જાય એટલે પછી
હા, પછી હા, એ ફૂટે છે.
આ નીચે તલ લાવી નાખ.
પછી તલ નાખવાના છે. એ આપણે નીચે લઈ જઈને નાખવાના છે. તલ કઈ રીતના નાખવાના? તલે આ તેલની અંદર નાખી દેવાના છે. તલ એટલા બધા ફૂટ્યા નહીં, પણ રાઈ બહુ ફૂટે.
હા, ફૂટ્યા તો એમ તો ફૂટે જ ખરા ને.
ફૂટ્યા તો જો આ વઘાર આપણો રેડી થઈ ગયો છે. હવે આગળના વઘાર માટે આ કુકર આપણે કઈ રીતના ગોઠવવાનું છે ને એ બધું તમને બતાવીશું.
ઊભી રહે, ઓલી લાય એક ચમચી લાય.
વઘારને અડધા વઘાર વઘારને તમારે નીચે નાખી દેવાનો છે અને અડધા વઘારને ઉપર નાખવાનો ને ભાઈ, અડધો નીચે અને અડધો ઉપર.
હા,
તો જો અડધો વઘાર નીચે નાખી દીધો છે ને હવે અડધો વધ્યો છે ને એ આ બેટર નાખીને પછી એની ઉપર આપણે નાખવાનો છે. બધો handvo આપણો બની જવાનો છે, કારણ કે આ ફરતું ફરતું બધું બેટર આની અંદર આપણે નાખી દેવાનું છે. એટલે મને એવું લાગે એક સાથે આપણો બધો handvo રેડી થઈ જાય. આમાં થોડોક ટાઈમ લાગે પણ તમારો handvo એક સાથે બધો રેડી થઈ જાય. જો તો બધું બેટર આની અંદર હમાઈ જાય. જેટલું બેટર હતું ને હાંડવાનું બધું કુકરની અંદર હમાઈ ગયું છે. અને સારું થયું થોડુંક વધારે હોત તો કુકરની બહાર જાત. તો જો આની ઉપર હવે આપણે જે ઓલો વઘાર વધ્યો હતો ને એ આ રીતના ઉપર નાખી દેવાનો છે. હવે આ કુકરને કઈ રીતના મૂકવાનું છે ને એ વધારે જોવા ઇમ્પોર્ટન્ટ છે. આની અંદર રેતી ભરવાની છે ને પછી ચૂલા ઉપર મૂકવાનું છે. ને તો કુકરના નીચેનો ભાગ આવે ને એ છે ને આ રીતના આવે, એમાં આપણે રેતી ભરવાની હોય ને પછી જો પાણી નાખી દેવાનું હોય અને હવે આને ગેસ ઉપર મૂકીને એની ઉપર આ કુકર છે ને મૂકવાનું છે. તો ચાલો આપણે મૂકીએ અને જોઈએ. નીચેનો ભાગ છે ને એ આપણે મૂકી દીધો છે ને હવે કુકર આની ઉપર મૂકવાનું છે.
હવે એની એની ઉપર મૂકી દે, રીંગણી ઉપર.
કુકર વજનવાળું છે ને? હા, કુકર વજનવાળું છે. તો જો હવે મમ્મી કુકર મૂકે છે.
રાહુલ નાખ્યો ને એમાં.
એ જોવાનું પાછું હવે
તો જો કઈ રીતના કુકર મૂકે છે ને જોવાનું છે આપણે. હવે આ કુકર હા ફિટ થઈ ગયું રેડી.
થઈ ગયું, થઈ ગયું, ફેટ થઈ ગયું રેડી.
તો આ રીતના કુકર મૂકી દીધું છે. હવે ફઈ
દસ મિનિટ રહેવા દેવાનો ફૂલ.
દસ મિનિટ ફૂલ રાખવાનું.
હા, પછી ધીમો કરી દેવાનો.
તો જો દસ મિનિટ લગી આને રાખવાનું છે ને પછી ગેસ ધીમો કરી દેવાનો છે.
ઘડિયાળમાં જોજે સોનલ.
તો આ હતું આપણું શું બનાવી છે ભૂલાઈ ગયું મને, હાંડવાની રેસીપી.
handvo.
હવે handvo રેડી થઈ જાય ને પછી પછી બધાનો ટેસ્ટ લઈએ કેવો બન્યો છે.
થઈ જાય ને
handvo તો જોકે જોરદાર જ બને છે. અમે લોકો પહેલેથી ખાઈ છે એટલે અમને મજા આવી ગઈ. તો આજે ફઈ રોકો આવ્યા તો કીધું બનાવી નાખો. તો ચાલો હવે handvo બને ને ત્યારે સાંજના વાગી ગયા છે સાડા સાત અને આપણો handvo રેડી થઈ ગયો છે.
તો સાંજ
handvo કાંઈક આ રીતના દેખાય છે. તો મસ્ત મજાનો થઈ ગયો છે ને હજી આમાં જે હાંડવામાં જે બળેલું બળેલું હોય ને એ ખાવાની બહુ વધારે મજા આવે. તો હજી ખાવાવાળા આવ્યા નથી એટલે ખાવાવાળા આવે ને એટલે આપણે ટેસ્ટ કરીને બતાવીએ કે કઈ રીતના handvo બન્યો છે. બધાને ચાખીને પૂછશું કે handvo કેવો લાગ્યો. સાંજના વાગી ગયા છે આઠ અને આપણો handvo રેડી થઈ ગયો છે. જો આ રીતના handvo ખાવાનો હોય છે ને મમ્મી જો બધાને handvo આપે છે ને બધા લોકોએ ડીશમાં લઈ લીધો છે. તો પપ્પા કેવો બન્યો handvo?
handvo હારો બન્યો, પણ આ લઈ લેવું જોઈએ આપણે.
હું કુકર handvo બનાવવાનું કુકર લેવું છે.
handvo બનાવવાનું.
તે સાચો કે નહીં રોહિત?
હા હા, સાચું, મસ્ત
કેવો લાગ્યો?
લે એમાં
છે.
મસ્ત લાગ્યો ને? પણ હજી આપણે થોડુંક આ કડકડિયું વધારે થયું હોત ને તો
તમારે ડોહાથી લઈ જાવ.
તો મજા આવે.
વધારે મજા આવત.
હવે કેદી
અને આ બાજુ જો સોનલને તો handvo કઈ ખાવાનો છે નહીં, મોઢામાંથી પાણી આવે છે તોય તો એણે મઠ્ઠો ને રોટલી લે શાખે શાખી છે સોનલ શાક છે ને.
સેલે ખાઈશીના શાક
જો આ હતી આપણી હાંડવાની રેસીપી. એમાં તમે તેલ ખાઈને તેલ નાખીને ખાઈ શકો છો.
ખમણી નથી.
બધા લોકોને handvo બહુ મજા આવી ખાવાનો. તમે આ રીતના અમે જે બનાવ્યો છે એ રીતના ટ્રાય કરજો. કુકર સારું હશે તો તમારે પણ સારો બનશે. રેડીમેડમાં તો પુડલા ટાઈપનું બનતું હોય છે, પણ કુકરમાં તો આ રીતના છૂટો છૂટો બનતો હોય છે.
હાલો ચટણી.
ચટણી નાખો ખાવી હોય.
તો ચાલો આજનો વીડિયો અહીંયા જ એન્ડ કરી જાય. હોપ કે તમને આ વીડિયો ગમ્યો હશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વીડિયો સાથે. જ્યાં સુધી નવો વીડિયો નથી આવતો ત્યાં સુધી આ વીડિયો એન્જોય કરો. બાય.